જય શ્રી રામ. કેમ છો મિત્રો? મોજમાં? તો હું પણ મોજમાં. અમારા બ્લોકમાં બન્યા રહેજો લગીન. જો આપણે અત્યારે ઘર પાસે સેવી દર્શન છે, અમે બે આ બેઠા છે. હું ને દર્શન બે આટો મારવા જાવી છે. તો આપણે બોપડે જાવી છે અહીંયા. હું ને દર્શન સેવી. આપણે મેદાન આવ્યા છે. આ આપણા ભાઈ બન કાશી. આ હું કરશો? દોરા વધી ગયા.
દરરોજ હતો છે ચડતો હતો
આ બહુ પતંગો સગ્યા. આ મેદાન આવી ગયા છે. હવે પતંગ સગાવી, સગાઈ નાખી પતંગ આગી આગી. આપણું પતંગ સગી ગઈ છે. આયુષ સુઈ આવ્યો છે. મેકવાદા રમું ને પકડ પકડ દો જાય.
હા, હાલો હાલો.
હાલો મેકવા બધા રમી.
મૌલિક પતંગ સગાવે છે. મેકોદા રમવી. હવે આપણી પતંગ સગે છે. હવે આપણે અમે મેકોદા રમવી.
હા, બધા રમવાનું છે. મેકું છું. દર્શન આવ્યો છે, હોય જાવ. હા ગાય. હા, હવે તું મેં કાલે હવે આવ્યું છે. પતંગ મેકે છે. વહી જાય તો વહી જાય, ભલે જાય. તોડી નાખ્યું આપણે લાકડું, તોડી નાખ્યું. હવે મેં કાલે હવે દોરો નહીં દેખાય લા. આપણે હાથમાં આવી જ જાય ને પતંગ મેકું છું. હા ગઈ. એટલે પકડ આવી ગયો. કેમ પણ પતંગ આપણી સગી ગઈ છે. હાલે એટલે પેસલા વહી આય.
ઓરે મને હેઠળ લેવા દેજે, હેઠળ લેવા દેજે તો ઉભો રે,
હા વહી આય. લે લેને શું કરશે તો
ઉભો રે. પતંગ
લઈ લે.
એ મોદી
હાથ પાછી ને તે જો જાય આપણું. એટલે આપણું કાપી નાખ્યું. વાહ એટલે વાહ, ઉપડી ગયો તારું. નીચેથી કાપું તું. ઓલા પણ પતંગ છે કે છે આમાં દેખા છે નહીં તમને. હવે પેસ લેવા જવું છે ને. હવે આમાં બાંધને દોરો બાંધી તો હમણાં
ગે
દોરો બહુ ઓછો પડે છે.
લઈ લીધો.
આ મંદિર આવ્યા છે, અહીંથી સગાવવાની છે. સગે છે પતંગ. હવે ઓલા પણ છે આપણી પતંગ.
હવે પેસ લેવાના છે, નિશેષ લેવાના છે, નકર આપણું વહી જાય. ઢીલ મૂકી દે. દોરો બહુ છે નહીં એટલે અહીંયા બધું આવ્યા. હાલો, એનું વહી ગયું છે, જો જાય.
એ કાપી નાખી દે.
અડ્ડા ભેગું વહી ગયો, જો જાય. ખાલી અડ્ડો ને ત્યાં વહી ગયો. કે કોદા રમી છે, આમે લઈને આવ્યા છે એ પતંગ.
ઈ બાજુ ના, એલા આ બાજુ, આ બાજુ
આ બહુ ઉપર બહુ પતંગ છે.
આ બાજુ રે.
આ બહુ આગી છે પતંગ.
મેકી દે, મેકી દે.
મેકી દે એમ તારે.
મેકી દે.
બહુ ઉપર ચડાવ્યું તે તો.
મેકી દે.
પતંગ હોય ગયો, કેટલો દોડાયો, જો જાય. હાથમાં નો આવી, હાથમાં જ નો આવી પતંગ. પતંગ વહી ગઈ છે ભોર દોરીએ, હાથમાં જ નો આવી. આજે બહુ મજા આવી પતંગ સગાવવાની. મેકવાદા રમતા હતા. આ બ્લોગને એ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.